લે એ તને ખબર નહીં પડતી લે.
લે આ કાકા, તમને મરવા હાતર મારું બાઈક મળેલું,
અલ્યા પણ તને ખબર નહીં પડતી અવરો અવરો આવું એમ અભી ઉડા દેતો તું મન.
પણ તમે પાર પડે તમને ખબર નહીં આટલી ઉંમરે.
અરે પણ હું તો ખાલી ઘરમાં નહીં આગળ ચલો, પણ તને ખબર ના પડે કે તું હરેણો આમ આવું શાંતિ.
અરે ઓ લખોટા, કોને મારો છું તું?
પણ એમને આટલી ઉંમરે ખબર ના પડે પાર પડવું કે ના પડવું, હવે મરી જાય તો.
પણ તારે મારવાની હિંમત જાગી જોઈ હે? તે માર્યો તે મારા ભાઈબંધને હે?
લે આ ભૂલ થઈ ગઈ કાકો.
વાક જેનો હોય એનો. આ આ તમે આમ કાકો કાકો તું કરો હું બરાબર હે?
હમ
તું એના મોટો છું હે?
પણ એવા પાર પડતા આપણે મરી જાય તો મારી માથે ના પડે.
પણ આ ઉમકતા પેલા હે ને દસ વાર વિચાર કરવાનો હતો તારે હે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે હેડો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ.
ચાલ નીકળ નીકળ. અને ફરી આ એરિયામાં હે ને હાથીને ફરજે.
હા ત્યાં જવા દે યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા હા એમ ઉપર ઉપર તારા અને આ ખટારો ને નેકર નેકર તારો ખટારો ને જો તને હે ને વો મારે.
હા મારી ગયો યાર ઘરમાં.
અરે તારો આ હે ને એક ભાઈ બંધન થોડોક જ લેટ પડ્યો, થોડોક જ. આ આ જે આ થાપણ મારી એ ના મારવા દે. અરે ના મારવા દે એટલે આઈ નહીં. અરે ગામમાં નહીં, ફરિયામ નહીં, કોઈ બી સિટીની એરિયાની અંદર હે ને હું હોય ને તો તને તો માર ના જ ખાવા દઉં.
અને આ મારા ભાઈબંધ છે તું મને ખબર હે.
હા
હા પેલું ગાન ગા.
હે આપડે બે હંકાત ગાવાનું.
હા પેલું ગાન ગા. હા
એ ખટ્ટા સભી કાતે इमली खट्टे मीठे बोल, इस जंगल में हम दो थे, चल घर जल्दी हो गई डे।
કરતા બે ઇમલે કટે મીઠે બે इस जंगल में हम दो थे, चल कर जल्दी हो गई ले। લ્યા પણ પેલો મન મારી ગયો.
મજા આવી ગઈ ને? આપણે બે શેર છે. અરે આલે ને આલે ને ફટું વારી ગયું.
આલી તો ખરી પણ હવે હવે આલ્યા.
હા અરે આ તારો એક ભાઈબંધ એવો હે, તારો એક મિત્ર એવો છે ને, અરે ભલ ભલાન પાણી ઉતાર દે એવો છે.
હા અલ્યા મને ખબર હે આ દાડા સુધી ગામમાં મારું કોઈ ના નામ લે એ વાઘ મારતો છે એટલે.
હા હા અરે આ જો આ લોટા જેવો આ ત્યાં.
હા
હા પેલા એ એ પહેલું આ દોત હલી જાય છે, એનું જડવું તો આમ આમ થતું હશે, આમ આમ.
હા
અરે ભારે હાથ ભારે હાથ પડે આપડે.
સાચી વાત છે.
હા
એ
વાહ.
તમને કેટલી વખત કહ્યું મેં કે અહીં તમારે નહીં જવાનું.
હા, એટલે આ તમારું છે?
તો અમારું જ છે ને, એટલે જ કહું કે નહીં જવાનું એમ. તો તમારું જ નહીં હોય,
તા અમારે જવાનું તો જવાનું એમ કોણ ખાલી?
રોડે રહીને જવાનું આખું ફરી, પણ અહીં નહીં જવાનું.
પણ મારે પાર જવું હોય તો મારે પાર જવું હોય
નહીં જવાનું, જગ્યા મારી એટલે તમારે રોડે ફરીને જવાનું, પણ અહીં નહીં જવાનું.
એટલે
આજથી કહી દીધું.
એટલે તમારે સ્ટેટસ લેવલ પ્રમાણે નથી.
હવે ટીટસ ના હોય
ફાવે તો બોલાવાનું એમ ના ફાવે તો બોલાવાનું, ના ફાવે તો નહીં બોલાવાનું. ખોટી કોઈની ઇન્સલ્ટ નહીં કરવાની.
તમને કોણ બોલાવે?
જીતુભાઈ, વાઘ હતા, વાઘ છીએ, વાઘ રહેવાના. ઉભા રહો,
કૂતરા જેવા દેખાવ છો, કૂતરા જેવા, અને વાઘ વાઘ કરે.
શાંતિ રાખો.
ગામમાં કોઈ બોલાવતું નહીં તમને. વાત કરે છે તે ફાવે જ બોલાવે, ના ફાવે નહીં બોલાવે. અને તમને કોણ બોલાવે ગામમાં? કોઈ બોલાવે છે તમને?
હલો, હા હા, એટલે લાલભાઈ, અલ્યા મારી વાત સાંભળો ને, એટલે થોડીક મેટર થઈ ગઈ હે. હોવે, આ પેલા જીતુભાઈ નહીં હો, એટલે ન્યા કરવાની છે તે હમણાં રસ્તે રે. આ બીજી વાત બધી તમે છોડો ને, પેલા અહીંયા આવો. હવ સારું હેડો, વહેલા આવો. તું શાંતિ રાખ, ખાલી બે જ મિનિટ, બે જ મિનિટ.
કોણ બોલાવે? હા, આ જેને બોલાવે એને બોલાવી દે.
હા,
એ હગાવાલા જેને બોલાવે બોલાવી લે, બરાબર છે?
ભાઈ તને ખબર પડી જશે આપણી પીઠ બટ કેટલી મજબૂત છે એમ.
કોણ છે કોણ છે?
હા, આવો આવો. હા,
હે શું કે હે?
અરે અરે ન્યા કરવાની છે તો લે રસ્તામાં લે.
કેમ કેમ ને કરવાનું ના એટલે ને કરવાનું ના એટલે હે
એ માપમાં હોય.
આયો.
કેમ ને કરવાનું નહીં? હે અરે
લાલભાઈ મજા નહીં આવે હો. લાલભાઈ મજા
આ ગોગડા આ આ ટેડવી દબાઈ જશે આમ કરી.
મજા નહીં આવે.
હે પણ ને કરવાનું ના એટલે
લાલ લાલભાઈ મજા નહીં આવે.
હે શું કે હે શું કે હે શું?
અરે મેં કીધું, મેં કહું તાર પગે લાગી મને હૈરે લઈને ના જવું પડે, તું મને કહેજે. તો કે ના જવું કે તો કૂતરા જેવો સ્વભાવ કે આલે આલે હજુ બે આલો.
હે કોણ કોણ કૂતરા જેવું?
હું હાલું, ઉભો રહો, હું હાલું, ઉભો રહો, હું હાલું,
હે કૂતરા જેવું કોણ? હે હે
ઉભો રહો, ઉભો રહો.
હાલો હાલો
મારો ઓછો
એક કામ કરો, એક કામ કરો, બોલની જેમ આવો તો બોલની જેમ બોલની જેમ આવો.
બરો ઉભો રહો, ભલે બરો બાર
હવે
ભૂલ થઈ ગઈ
મારી.
હે
લાલભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લાલભાઈ.
હા, એટલે નોમ લે મારું.
રોણાજી, રોણાજી ભૂલ થઈ ગઈ,
નામ લેતા સો વાર વિચાર કરવાનો હતો.
ભૂલ થઈ ગઈ રોણાજી લાલભાઈ.
હા
અહીંયા
લે ખાલી જો ભાઈબંધ છે મારો.
હમ
વાઘ આ રસ્તે આ તારે જશે. આ બે વાઘ નહીં હે ને ફરી ને નામ નહીં લેવાનું.
ઓય હા, ઓય લાલભાઈ,
હા
હા હા,
મારી વાત સાંભળો.
હા
મેં કીધું મેં પજે લાગે મોકલવાનો. લેણા ઉઠાવો
ચાલ પગે લાગ
બજે તો આજે ના લાગુ અને કાલે નહીં લાગુ.
લે હાલો બોલો, હું હાલો થોડી કોટે કોટે.
લાગવાનું કે ના?
લાગો ને પછી લાગો ને લાગો ને.
લાગો લાગો,
હા, એમ એમ.
એમ
ભૂલ થઈ ગઈ બસ, ભૂલ થઈ ગઈ.
પજે લાગ. અહીંયા અહીંયા આવ આવ લેન હે તાર આપે તો હાથ પકડી.
રસ્તો બતાવો.
ઓય ઓય ઉભા રહો ઉભા રહો, પહેલે ઉભા રહો, એવો મને અમે લેવા આવે યાર.
હા
ઉભા રહો.
હા બરાબર.
હા
ઇજ્જત થી લેવા જવાનું. હા, અગર દોડે હામાં નહીં રે,
હારું લાલભાઈ, આવો તમે બા.
ઇજ્જત થી લેતા આવો.
ના ના હાથ પકડી લઈ જવાનો હોય રે.
હા, હાથ પકડી, હાથ પકડી કહ્યું ને હજુ આવડે દાદરા કાઢે ફરે.
પણ ધક્કો માર્યા આવડે નહીં લઈ જવાનું.
ઇજ્જત થી, હા હા, ઇજ્જત થી
ભૂલ થઈ ગઈ.
એમ બસ યાર એ જોયા.
હેડો હેડો હેડો,
ઇજ્જત થી.
ભૂલ થઈ ગઈ.
હા
હવે એને જવાનું જ નહીં અમાર.
હા, એમ જજો જજો,
હે
હા આવો કાયદો ખાલી નોમ ના લે.
અરે જશો ન જજો.
હા એમ ફર્યા વિચારી નામ લેવાનું.
હારું, ભૂલ થઈ ગઈ.
કીધું ને વાઘ વાઘ હતા, વાઘ સીએમ વાઘ રહેવાના.
આ તારા એ આ ભાઈબંધ કેવો છે ને, હે અડધી રાતે ખાલી રોનાની રિંગ આવશે ને તો કાટલામાં બેઠો તને દોટ કરશે, સમજ્યા?
સારું સારું. એ હમણું કંઈક કરવું તો પડશે જ. હમણાં એવું બહુ વધી ગયું છે એમ, કંઈક કરવું તો પડશે જ. હું ઘેર જઉં. એ અટકે હવે બેઠા છે નહીં?
હા જીતુભાઈ, ના બેહો, એ ઉભા રહો, ખુરશી લેતા આવો તમારા હાથે. ના બેહો બેહો, એમને બેહો તમે.
હું તમને વાત કરવા આવ્યો.
બોલો, શું થયું? આવું પડ્યું?
પેલા બે ખરા ને, રોણોજી અને લાલભાઈ, એમની રાડ બહુ વધી ગઈ છે ગામમાં.
હા હા, સારું. એ તો મને બે ત્રણ જણાએ કીધું. પેલો શ્યાલા જ નહીં, એને બચારે કીધું કે સારું.
ઓહો,
મેં ખાલી એમને એમ કીધું એટલા તો સારું કે મારવા ફરી વળેલા કે.
મારી વાત સાંભળો તમે.
હા
આ છે ને, હું મારા ઘર આગળ કામ કરતેલો, લાકડો ખરીદેલો, એ રોણાજીને ખાલી એમ જ કહ્યું, મેં કહી જવાનું નહીં.
હા, હમ હમ
તે એટલામાં મેં તો મારી જગ્યાએ જવા ના દો તો મારી મરજી. તે આમ કહું અહીં મારી જગ્યાએ જવાનું નહીં.
હા
તે એવું બોલ્યા, સારું ઊભો રહ્યો કે પોતો મિલી. તે ફરી આયા લાલભાઈ.
હા,
લાલભાઈ એમ કહું મગ શું મગ ના નહીં ન્યા કરવા દઉં.
હમ
તે એમણે એમ કહ્યું કે મને બે ત્રણ ધોકા છોડે એમ.
એવું.
એટલે મગ એમને સમજા દેજો, સમજા દેજો, પછી મજા નહીં આવે એમ.
હા, તમે હે ને કકરાટ ના કરશો, હું કહીશ એમને.
તમારી તમે ઠપકો આલજો, બરાબર છે?
કશું વાંધો નહીં.
બરાબર.
હા, બેહું નહીં એવું સારું કહીશો કે, અને પછી તમે કયું બોલતા ના હો.
હા, થોડો ના બેહું નહીં. હા તમે હા એમ કહી દેજો, ફરી મજા નહીં આવે છે.
હા, મારો હારો ગામમાં શાંતિ ચાલતી ને આ બે જણા હવે બગડ્યા છે, એટલે ઠપકો આલવા જવું પડશે મને. જવા દે લા, અત્યારે જ કહ્યા હું.
એ રોણાજી,
ઓ અલ્યા બાચાજી, ચમ આવું પછી તમારે
લે આ તમારા નામની રાડ બહુ વધી ગઈ છે ગામમાં. હા,
કોને રાડ્યો પાડી?
એટલે આ તમે શું વાત કરો, પેલા જીતુભાઈ અને પેલા શ્યાલજ બે આયેલા મારા જોડે.
હા, મેં તો વધી ગઈ ને.
હા, મેટરો તમે બહુ કરો છો બી.
અલ્યા હજુ તો હું નાનો મોટો ગુંડો બની ગયો.
તા ગુંડો બનાવો ને તો ખંભોલત પાઈ ને પેલા જતેલા કેસ કરવા જવાનું.
અલ્યા એક વાત તો, મેરા બાપ ભી બદમાશ થા, મેં ભી બદમાશ હું.
હા, એટલે આ બધું તમે શીખ્યા છો અહીં અત્યારે?
એ તમારે શું જોવાનું, મારું પીઠ પર એટલું મજબૂત છે તમને નહીં ખબર હતી. એટલે
કોણ છે તમારા જોડે?
મારો ભાઈબંધ લાલબા.
કોણ છે? એવું તો ખબર પડશે હવે, કોક માથાનો મળશે, હવાશેર માથે કંઈક મળશે ને એવું ત્યાં ખબર પડશે.
હા, અલ્યા માથાનો શું ફરેલો મળે? માથાનો ફરેલો તો હું છું.
અત્યારે તો એટલું જ કહેવાય કે હું તમે હાચવીને ફરજો, નગર પાસે એક બધા એવા જીતુભાઈ ને પેલા શ્યાલા જેવા ના હોય.
હા, એવું એમ?
હા,
હા હા, તમે જાઓ.
શું કહ્યું? હાચવીને ફરજો, નગર પછી એક માથાનો મળશે ને તો તમે જેનું માથું ફોડવાની વાત કરો ને તમારું જ ફોડ નાખશે.
હા હા.
એટલે સમય આવતા કહીશ.
અલ્યા સમય તો આવવાની વાત દૂર હે, આ રોનો પોતે એનો સમય લાવશે.
બાપા,
લે ઓય,
વડીલ દેખાતું નહીં તમને?
લે ઓય, આવડે આવડે ભાઈ,
તમને આવડે એમ કે તમને આવડે?
આવડે, ખબર નહીં પડતી.
અરે ઓ વડીલ, વડીલ, વાક વાક મારો
આવડે?
લે કોણ કોની વાત કરો ખાલી એમ કહો મને.
લે કાકા મારી જશે, કાકા મારી જશે, તા મારી જશે કાકા,
આ કોને બોલ? તું મને તું ના ચાલો. આ કોને આ કોને બોલ કરે?
અરે પણ અલે અલે હોબર તો કરો.
આ કોને બોલ કરે?
મારી જશે કાકા.
અલે પણ તને જોઈને નહીં તું આવતું આપા.
તમારે ના જવાય, તમારે તમારે જોવાતું નહીં.
અલે પણ હું તો રસ્તા પર જોઈને તો આવતો લો.
તમાર વડીલ કહું જ કહો તારનો,
અલે પણ હમણાં તું કહો ઉભા રહે શાંતિ ખાલી.
પણ તમને નહીં ખબર તારની.
એટલે હજુ તમને ખબર નહીં મારી પીઠ પર કેટલું મજબૂત છે એમ.
તમે ગયા ગયા, તમે ભાઈબંધ જતા રહ્યા.
લે લાલભાઈ, લે
લે મરી જશે
લે ના ગયો તમને લે મને યાદ રાખજે ભાઈ.
કાકા, મરી જશે.
ઉપર ઉપર નહીં.
ચાલો કાકા તમે.
એ
લે બોલો બાસાજી,
આજે તો તમે આ હાલત આ ચમ આવી કરી? તમારું મેટર કિંગ આવા ચમ થઈ ગયા આજે?
આજે મેટરમાં મને જ ભમાઈ નાખ્યો.
કોને કોને મારે આટલા બધા?
હે,
તા જો અહીંયા આ બટન આ બધી આ એટલે આ ગાલમાં જો લાલ પલ
એ તો બહારના બે જણ હતા.
એવું.
ઓવે, એટલે હું તો આપણે રસ્તે રહીને જતેલો.
પણ એક એક વાત તો તમને ખબર પડી ગઈ ને આજે.
બાપા, મને ખબર પડી ગઈ એક વાર કે આ ગમે તેવો ભાઈબંધ હોય કે હગો ભય હોય, તાલ આવે ને એટલે એ નાહી જ જાય. આજે એવું થયું.
હું તમને કહેવા આવેલો ને કે ગામમાં તો હે ને બધાય રાજા બને, ડોન બનીને ફરે, પારકો મળે ને શેરના માથે હવા શેર મળી, કેવી ખબર પડી ને?
હો
તો ગામમાં પેલા જીતુભાઈ બચારાને મારવાનું કો, પેલા શિયાલત ને માર્યો. હવે એમને એ હવે એ તો હે ને તમે તમ બચેલા ખબર તમને મારા લીધે. એવા મને કહેવાયેલા કે તમે આગેવાન સમજાવજો, નકર તે દાડા તમારી હાલત આવી થઈ જાત. અને કઈ જાય તમારા પેલું પીઠ પર કઈ ગયું?
પીઠ તો નાઈ ગયું બાપા, માર્યો મન બરોબર માર્યો તો નાઈ ગયા, નાઈ ગયા
હે નાઈ ગયા ને પારકા ગામના મળ્યા, કેવું મજા આવી.
બાપા, માથાના ફરેલા હતા.
હવે અદર અને ફટકડી ડોસીને કહેજો કે લેપ લગાવે. હા, અને આવું ફઈ હાથ ફઈ જમા કરશો, મેટર મેટર કિંગ બનશો
હા બાપા, ના ભાઈ, હવે મેટા કિંગ ના બનવું મારે.
નહીં બનો ને તો આખા જરો તમારે લીલા લહેર થશે.
ના ભાઈ.
જાઓ ઘેર જઈને હોય ને અદર ને ફટકડીના લેપ લગાવવા જાઓ. હા.
હા.